ધાનેરા તાલુકાના માલોત્રા ગામના ગ્રામજનોએ રેલ નદીના વહેણ પર પુલ બનાવવાની માંગ સાથે તંત્રને લેખિત રજૂઆત કરી છે. ચોમાસાની ઋતુ દરમિયાન નદીમાં પાણી આવતા નદીના બીજા કાંઠે રહેતા લગભગ 200 જેટલા ખેડૂત પરિવારોનો ગામ તરફ જતો રસ્તો સંપૂર્ણપણે બંધ થઈ જાય છે, જેના કારણે દૈનિક જીવન અને ખાસ કરીને બાળકોના શિક્ષણ પર ગંભીર અસર પડે છે. રેલ નદીના કાંઠે આવેલું માલોત્રા ગામ ખેડૂત પરિવારોનું નિવાસસ્થાન છે. 2017માં આવેલા પૂર પ્રકોપ બાદ માલોત્રાથી સોતવાડા ગામ તરફ જતો પાકો ડામર રોડ નદીના વહેણમાં ધોવાઈ ગયો હતો. 8 વર્ષ વીતી ગયા હોવા છતાં આ માર્ગનું પુનઃનિર્માણ થયું નથી, જેના પરિણામે દર ચોમાસે ગ્રામજનોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ચોમાસામાં નદીમાં પાણી હોય ત્યારે ગામ તરફ જવાનો રસ્તો બંધ થઈ જાય છે. ખેડૂતોને પોતાના દૂધ ભરવા માટે દૂધ મંડળી સુધી પહોંચવામાં અને બાળકોને શાળાએ જવામાં ભારે મુશ્કેલી પડે છે.
અમારા માલોત્રા ગામમાં માલોત્રાની રેલ નદીની ઉપરવાસમાં લગભગ 200 જેટલા પરિવાર વસવાટ કરે છે અને આ તમામ ઘરોમાંથી લગભગ 200થી વધુ બાળકો નિયમિત ગામની પ્રાથમિક અને માધ્યમિક શાળામાં ભણવા માટે જાય છે. આ ઉપરાંત આ બધા જ પરિવારો પશુપાલન અને ખેતી સાથે જોડાયેલા છે અને પશુપાલન માટે નિયમિત એમને સવાર અને સાંજ દૂધ ભરાવવા માટે આવવું પડે છે. પરંતુ અત્યારે દર વર્ષે ચોમાસાના સમયમાં અમારી રેલ નદીમાં પૂર આવે ત્યારે અમારો ગામ સાથેની જે કનેક્ટિવિટી છે એ તૂટી જાય છે અને જેના લીધે અમારે દૂધ ભરાવવામાં મોટી તકલીફ પડે છે. અને એના સિવાય સૌથી મોટી સમસ્યા હોય તો એ બાળકો માટેની છે કે બાળકો જ્યારે અહીં નદીની વચ્ચે અત્યારે પણ તમે જોઈ શકો છો કે લગભગ 4થી 5 ફૂટ પાણી છેલ્લા અઠવાડિયાથી ભરાયેલું પડ્યું છે અને એના લીધે બાળકોને જે નદીને જે પાળ બાંધેલી છે એનાથી પશ્ચિમમાં લગભગ 2થી 2.5 કિલોમીટરનો આંટો ફેરો કરી અને શાળાએ જવું પડે છે. લગભગ બાળકો આ બાજુ પણ લગભગ 2થી 2.5 કિલોમીટર દૂરથી આવે છે, એટલે એમને 5 કિલોમીટર સુધી ચાલવું પડે છે. અને નાના બાળકો હોય, બાલવાટિકા પહેલાં બીજા ધોરણમાં ભણતો તે બાળકને માટે ખૂબ મોટી સમસ્યા છે. અને બીજું કે એ બાજુ રસ્તો તો છે જ નહીં, ઓલરેડી રસ્તો અહીંયા છે. આ અમે જે જગ્યાએ અત્યારે ઊભા છીએ આ રસ્તો માલોત્રાથી સામરવાડાને જોડતો સિંગલ પટ્ટી રસ્તો છે. આ રસ્તામાં નદીના પટમાં અત્યાર સુધી કોઈ કામ કરવામાં આવ્યું નથી એમ તો અમારી તમામ ગ્રામજનોની માંગણી છે એમ કે આ જગ્યાએ સરસ મજાનો એક જો પુલ બની જાય તો એના અમને મોટો ફાયદો મળે અને બીજો એ ફાયદો થાય.
પશુપાલન મુખ્ય વ્યવસાય હોવાથી સવાર સાંજ દૂધ મંડળીમાં દૂધ ભરવા જવું અનિવાર્ય છે. સૌથી મોટી ચિંતા શાળાએ જતા બાળકોની છે, જેમને નદીની રેતીમાંથી જોખમી રીતે પસાર થવું પડે છે. બાળકો સુરક્ષિત રીતે ઘરે પાછા ન ફરે ત્યાં સુધી વાલીઓની ચિંતા રહે છે. અમારા બાળકો જીવના જોખમે નદી પાર કરીને શાળાએ જાય છે. ક્યારેક તો શાળાએ જવાનું પણ બંધ કરવું પડે છે.
હોય કાયમી તકલીફ પડે અને હરરોજ મેં મૂકવા જવું આવવું એમાં પણ તકલીફ પડે અને દૂધ ભરાવામાં પણ કાયમી તકલીફ પડે. હરરોજ જ્યારે નદી આવે ત્યારે ધાનેરા થઈને અને લગભગ 25 કિલોમીટર આસપાસ જવું પડે. 25 કિલોમીટરનો ઓટો પડે ત્યારે દૂધ લગભગ તો દૂધ ભરાતું જ ન હોય, એટલે અમને ખૂબ મુશ્કેલી પડે અને એમને પુલ લેવાની જરૂર એ હોય, કેમ કે કમસે કમ 300 ઘરથી ઉપર રહેતા હશે અંદાજે તો, કોઈ ભાગ્યા એ બીજા એ લગભગ તો અને છોકરા કમસે કમ 500-600 છોકરા હશે, તો એમને કાયમીની કાંઈ હરરોજ તકલીફ થાય રહે ત્યાં સ્કૂલે જવા માટે.
તાજેતરમાં રેલ નદીમાં આવેલા પાણીથી માલોત્રા ગામના બંને તળાવો ભરાઈ ગયા છે, જેનાથી ખેડૂતોમાં આનંદ છે. જો કે કાયમી સમાધાન તરીકે રેલ નદી પર પુલની તાત્કાલિક જરૂરિયાત છે, જેથી ચોમાસા દરમિયાન ગ્રામજનો અને બાળકોની મુશ્કેલીઓનો અંત આવે. ગ્રામજનો હવે જાગૃત બનીને સરકાર સમક્ષ આ કાયમી નિરાકરણ માટે પુલની માંગ કરી રહ્યા છે.
અને ગોમમાં સિંગલ પટ્ટી અમરવાડા સુધી આ રોડ થાય તે અમારે હોય કણ વસવાટ લગભગ 200 ઘરો વસવાટ છે. અમારે છોકરાને મેલવા આવવું 5 ફૂટ પડીએ ઉપર થઈને જાય તો તવાળી પાળ માથે છોકરા હેડી, છોકરો હસમતો નથી, કોઈ બી ધક્કો મારી શકે. તે જો માય પડે તો સરકાર જવાબદારી રહેશે અને પ્રશાસન રહેશે. આ અમે એવું કહેવા માગા.
ને મોરે પુલિયારી જરૂર હે.
અને મોરે પુલિયું એક બનાવી ગયા સરકાર, તો અમે સરકારનો આભાર માનશે.
કેટલા વર્ષથી તકલીફ આ રહી?
લગભગ 10 વર્ષથી તકલીફ છે, આજથી 10 વર્ષથી તકલીફ છે એવી વાત.
અને પાણી મટ્યા કેડી મોરે તકલીફ રહે.
અને પોળી મટ્યા કડી સેફટી અત્રી ગારો અને એને કીચડ તો ભરેલું જ રહે.